નમસ્કાર દર્શક મિત્રો, આહટ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણી સમસ્યાઓને લઈને અહીંના જે નવ યુવાનો છે ઉમેટા ચોકડી ઉપર આવી ચૂક્યા છે. અહીંયા આપણી સાથે હાલ ભાવિનભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ અને જાણીએ કે સમગ્ર મામલો શું છે. જી ભાવિનભાઈ, શું છે?
ચોક્કસથી વડોદરા જિલ્લાનો પાદરા તાલુકાનું એકલબારા ગામ છે અને પાદરાના એકલબારા ગામે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે, જેના 75થી વધુ કામદારો અત્યારે અમારી સાથે છે. આ કામદારોએ સવારે હર્ષદસિંહ પરમાર તેમજ હું અને સંજયસિંહ રાજનો સંપર્ક કર્યો હતો અને કહ્યું હતું કે છેલ્લા એક મહિનો પૂરો થયો, મુજપુર ગંભીરાની દુર્ઘટનાને આપણે સૌ જાણીએ છીએ, ત્યારે તેમાં આંકલાવ તાલુકો હોય કે આણંદ જિલ્લાના કેટલાય તાલુકા ગામડાના લોકો જે છે એ પાદરા બાજુ કામ કરવા અર્થે, કહી શકાય કે રોજગાર અર્થે આવે છે, તે તમામ લોકોને 45 કિલોમીટર જેટલું વધુ ફરીને પાદરા આવવાનું થઈ રહ્યું છે. ત્યારે વધુ 45 કિલોમીટર અંદાજે ફરવાના કારણે ક્યાંક ને ક્યાંક રોજનું 120 રૂપિયા જેટલું ભાડું વધી રહ્યું છે. ત્યારે 120 એટલે કે મહિનાના 3500 4000 રૂપિયા વધી જઈ રહ્યા છે. મહિનાનો 10-12 હજાર રૂપિયા આ ગામડાના લોકોનો પગાર હોય અને એમાં પણ જો 4000 રૂપિયા વધારાના થાય તો માત્ર તેમના હાથની અંદર 5-6 હજાર રૂપિયા આવે અને 5-6 હજારમાં શું થાય? ત્યારે કંપની સાથે વાત કરી હતી ને કંપનીએ કહ્યું હતું કે અમે પેટ્રોલ એનાઉન્સમેન્ટ એટલે કે પેટ્રોલ ભથ્થું 3500 4000 આપીશું, પરંતુ હવે કંપનીએ કદાચ પીછે હટ કરી છે તેવું કામદારોએ જણાવ્યું અને કંપનીએ પૈસા આપવાની ના પાડતાની સાથે જ કામદારોએ કહી શકાય કે આ ઉમેટા ચોકડી પર અત્યારે ધરણા પ્રદર્શન શરૂ કર્યા છે.
ભાવિનભાઈ, વાત કહી શકાય કે આજે જે ધરણા પ્રદર્શન કરી રહ્યા છો તે અંગે જે તે કંપનીના જે સત્તાધિકારો જે છે એમને તમે જાણ કરી કે શું?
કંપની મેનેજમેન્ટ સાથે સવારથી જ અમે વાત કરી છે અને અમારા આગેવાનોએ પણ વાત કરી છે, કામદારોએ પણ કહ્યું છે ને ભાઈ, સોશિયલ મીડિયાનો જમાનો છે, બધા જ વિડીયો ફરતા થઈ ગયા છે, કંપનીએ જોયા છે, એટલે કે આપણે લવ લેટરો કે પ્રેમ પત્રો કે કંકોત્રી લખવાની ન હોય. આમાં કંપનીને ખબર જ હોય, કંપનીના 75 જેટલા કામદારો ગેરહાજર છે, તેઓ અહીં બેઠા છે, એટલે સ્વાભાવિક કંપનીને ખબર છે. અને આ કંપનીને માવતર સમજીને આ લોકો ત્યાં કામ કરે છે, કંપનીનું બધું જ કામ કરે છે ને કામદારોના કહેવા પ્રમાણે ભાઈ 30 દિવસનું કામ 15 દિવસમાં પૂરું થાય છે, પછી 10 દિવસ રજા આપવામાં આવે છે. ઘણા પ્રશ્નો છે, પણ હાલ મુખ્ય મુદ્દો એટલો જ છે કે કંપનીના કોઈ પણ મેનેજમેન્ટના લોકો એક કલાકમાં અહીંયા આગળ પહોંચે ઉમેટા, કોન્ટ્રાક્ટર હોય, કંપની મેનેજમેન્ટ હોય, કામદારોની વાત સાંભળે, પેટ્રોલ જે ભથ્થું છે 3500 4000 વધુનું જે આપવાની વાત છે તે આજે સ્વીકારી લે, તેમને કાલે આપી દેવામાં આવે તો આ ધરણા અમે નહીં કરીએ. અને જો નહીં આપે તો અહીંયા આગળ પણ સંજયસિંહે કહ્યું એમ કે રોડ રોકો આંદોલન પણ કરીશું ને ત્યારબાદ ભલે જેલ ભરો આંદોલન કરવાનું થાય અથવા તો સિલોક્સ કંપનીના ગેટ પર પાદરાની આ એકલબારા ગામની સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટે ધરણા પ્રદર્શન કરીશું, કંપનીનો ગેટ બ્લોક કરીશું.
જી, આપણી સાથે બીજા પણ એક ભાઈ છે હર્ષદસિંહ, એમની સાથે પણ વાત કરીએ અને જાણીએ કે એમની આ વિધિ શું છે. જી ભાઈ.
પહેલાના જમાના અંગ્રેજો સામે લડતા હતા ત્યારે ગોળી ખાવી પડતી, છાતી ગોળી બહાર નીકળી જતી હતી. હવે આવા લુખાઓ કંપનીઓ વાળા અને સરકારની સામે લડવું પડે છે. આ અમારા ગામડાના યુવાનોની તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે સરકાર સામે આવું લડવું પડે. પહેલા અંગ્રેજો એવા હતા અને હવે આ સરકારે પણ આવી છે. એટલે ગામડાના લોકોની પરિસ્થિતિ ગામડાના લોકો જ જાણી શકે, તેના સ્થાનિક આગેવાનો જ જાણી શકે. કારણ કે આટલી બધી ગંભીર પરિસ્થિતિમાં જો તમે માનવ અભિગમ ના રાખતા હોય, તમારા માનવતા ના હોય, તમે ના કરી શકતા હોય એવું તો છે નહીં. પણ આ લોકોને આજ દિન સુધી કશું કર્યું નથી. એક મહિનો થઈ ગયો, મુજપુર ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો એને આજે એક મહિનો થઈ ગયો છે. એસોસિએશન વાળા આવીને મોટી મોટી જાહેરાતો કરતા હતા કે અમે કલેક્ટરને અમે સંકલન કરી, મારી વાતો થઈ છે. એટલે ભાઈ, વાતો થઈ હોત તો આજે આ બધા ભેગા થાત. એમની જવાબદારી નથી, પણ લુખાગીરી કરવા ઉતરી પડ્યા છે આ લોકો.
એટલે એમ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અંગ્રેજ શાસન પાછું લાગુ કરવા જઈ રહ્યા હોય એવું કંઈક કહી શકાય.
મેં તમને પહેલા જ કીધું કે અંગ્રેજો છાતી મેં ગોળી મારતા હતા, બહાર નીકળી જતી હતી. એવું જ આ લોકોના યુવાન ઉપર પેટ ઉપર લાત મારીને લોકોનું જીવન બેઘર કરવા માંગે છે આ લોકો. આ સરકારના ભ્રષ્ટ પાપના લીધે મુજપુર ગંભીરા બ્રિજ જે કોલેપ્સ થયો છે એના અનુસંધાનમાં કાલે પણ મેં સરકારને, પ્રશાસનને કીધું છે કે ભાઈ, વૈકલ્પિક માર્ગ બનાવો, ઓપ્શનેબલ બ્રિજ બનાવો. તમારી જોડે આટલી બધી ટેકનોલોજી છે, તમે આટલી બધી મોટી મોટી વાહિયાત વાતો કરો છો, તમે મોટા મોટા ફંક્શનો કરો છો, મોટા મોટા ઉદ્ઘાટનો કરો છો, તો જ્યારે આ યુવાનોની જ્યારે વાત કરવાની આવે ત્યારે તમે કઈ જાઓ છો? ત્યારે તમારે માનવતા નથી દેખાતી? ત્યારે તમારાથી બોલાતું નથી? પણ આ લોકોને ખાલી મોટી મોટી વાતો કરવી છે અને લોકોને ગુમરાહ કરવા છે. હું પ્રશાસનના તમામ અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે ગુરુવારના રોજ સવારે 10 કલાકે ગંભીરા ચોકડી ખાતે જન સમર્થનમાં બધા આગેવાનો, યુવાનો ભેગા થવાના છે. માંગણી સીધી છે, આ છોકરાઓને પહેલા ભથ્થું આપવામાં આવે અને બીજી વાત, ગંભીરા ચોકડી ખાતે ઓપરેશનલ બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને આણંદ જિલ્લા અને વડોદરા જિલ્લાના હજારો યુવાનો જે રોજગારી અર્થે પાદરા જીઆઈડીસી ખાતે આવે છે તેમને ખૂબ ગંભીર પરિસ્થિતિના અત્યારે સામનો કરવો પડે તેવી સરકારના ભ્રષ્ટ અધિકારીઓના પાપે પરિસ્થિતિ ઊભી થઈ છે. સીધી વાત છે, બીજી કોઈ વાત કરવાની નહીં. આ બદમાશો, આ લુખાઓ, આ બદમાશો અધિકારીઓ તેમજ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ગામડાઓના લોકોની વેદના ગામડાના વ્યક્તિ જાણી શકે, કારણ કે આટલો મોટો બ્રિજ દુર્ઘટના થઈ છે. 2022માં રજૂઆતો કરી હતી, સરકારના બધા અધિકારીઓને ખબર હતી. આરએનબી ડિવિઝન પોતે સ્વીકારતું હતું કે બ્રિજમાં મોમેન્ટો થાય છે, બ્રિજમાં પિલ્લરોની પરિસ્થિતિ વાઇબ્રેશનમાં વધારે છે. આ બધા ટેકનિકલ વિષય એમના હતા, પણ છતાં પણ આટલી બધી બેદરકારી દાખવી. મોરબી જેવી આટલી મોટી દુર્ઘટના થઈ હતી ત્યારે બીજા જ દિવસે મેં પત્ર લખીને જાણ કરી હતી કે ભાઈ, આ બ્રિજનું કંઈક કરો, અમારા લોકોનો જીવ જશે, અમારા લોકો મરી જશે. પણ આજે એ પરિસ્થિતિનું નિર્માણ થયું, 22 લોકોનો ઘરનો ચૂલો બંધ થઈ ગયો. તેમજ આણંદ જિલ્લાના હજારો લોકો જે પોતાનું જીવન ગુજરાન કરતા પાદરા જીઆઈડીસીમાં આવે છે એ લોકોના મોં બધે પણ તૂટવા આવે એવી પરિસ્થિતિ તમે જોઈ શકો છો. એટલે સીધી માંગણી છે, આ લોકોને પેટ્રોલ એલાઉન્સ આપવામાં આવે, નહીં તો ગાંધીજીના માર્ગે તો આંદોલન કરી ચૂક્યા છે, બીજા બધા ભગતસિંહના આંદોલન કરવાના આવે ભગતસિંહની સ્ટાઇલમાં તો પણ કરીશું, અમે કોઈ બે મત નથી. અમારી વાત સીધી છે, આ લોકોને પેટ્રોલ એલાઉન્સ આપો અને અમારો વૈકલ્પિક માર્ગ બનાવી આપો, આટલી મારી રજૂઆત છે.
વૈકલ્પિક માર્ગની જે વાત કરવામાં આવી છે તે માર્ગને લઈને જે માંગો જે છે પૂરી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ અંગે તંત્ર કેવા પ્રકારના પગલાં લે છે. કેમેરામેન દિવ્યરાજ જાદવ સાથે હું છું કરણ સોલંકી, aahatgujarat.